જય માતાજી દોસ્તો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, MURLIDHAR DAIRY FARM YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ફરી એક જે ગુજરાત સરકારની યોજના છે એ યોજના વિશે આપને માહિતી આપવા આવ્યો છું. આ યોજનાનું નામ છે દોસ્તો સીધા ધિરાણ યોજના, એટલે સ્વરોજગાર લક્ષી યોજના. આ યોજનાની વાત કરીએ તો દોસ્તો, આ યોજનાની ઓનલાઈન અરજી તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસથી સત્તર આઠ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન મંગાવવામાં આવી છે. એટલે અત્યારે આ યોજના ચાલુ જ છે. આ યોજના જે મેં તમને વાત કરી એ પ્રમાણે સીધા ધિરાણ યોજના, એટલે આની અંદર ઘટક શું છે તો આપણે વાત કરીએ કે ભાઈ એક તો સ્વરોજગાર સ્વરોજગાર લક્ષી યોજના અંતર્ગત આપણને લોન મળવા પાત્ર છે. ત્યારબાદ થ્રી વ્હીલર યોજના, ફોર વ્હીલર ઇકો ગાડી લેવા માટેની યોજના છે અને ટ્રેક્ટર અને અન્ય એના યાંત્રિક સાધનો માટેની યોજના છે. કેટલી રકમમાં છે અને કેટલું વ્યાજ દર છે, કેટલી વાર્ષિક આવક હોવી જોઈએ અને કોણ અરજી કરી શકે, આ તમામ વિશે દોસ્તો હું વિગતવાર માહિતી આપીશ. દોસ્તો, આ વીડિયો ગમે તો તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક અવશ્ય કરજો. હવે આપણે આ જે માહિતી છે એના પર જઈએ. મેં તમને પેલા છે એ ત્રેવીસ સાત બે હજાર પચીસથી ખુલ્લી મૂકવામાં આવી છે અને સત્તર આઠ બે હજાર પચીસ સુધીમાં એની ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. સ્વરોજ સ્વરોજગાર યોજનાની વાત કરીએ તો આ યોજનાની અંદર આપને બે લાખ સુધીની લોન મળવાપાત્ર છે. જે સ્વરોજગાર લક્ષી યોજનાની વાત કરું છું દોસ્તો, પહેલા એની અંદર જો મહિલાના નામે તમે અરજી કરેલી હોય તો વાર્ષિક એક ટકો વ્યાજ છે અને જો પુરુષના નામે અરજી કરી હોય તો વાર્ષિક બે ટકા ને એકદમ મામૂલી વ્યાજદર છે. બીજી આપણે યોજના જે છે થ્રી વ્હીલર યોજના. થ્રી વ્હીલર યોજનાની અંદર દોસ્તો આપણને લોન મળવા પાત્ર છે ત્રણ લાખ રૂપિયા. હવે ત્રણ લાખ તમે લોન લો છો એનું વાર્ષિક વ્યાજ છે માત્ર ને માત્ર ત્રણ ટકા. બીજી વાત કરીએ ઇકો ગાડી. ઇકો ગાડી માટે આપણને છ લાખ પચાસ હજાર સુધીની આપણને લોન મળવા પાત્ર છે અને એનું પણ વાર્ષિક વ્યાજ દર છે ત્રણ ટકા. દોસ્તો, ત્યારબાદ આપણે ટ્રેક્ટર અને અન્ય એના યાંત્રિક સાધનો માટેની જે યોજના છે એની અંદર સાત લાખ અને પચાસ હજાર સુધીની આપણને લોન મળવાપાત્ર છે.
આ જે આપણે લોન લો છો એની અંદર પણ વાર્ષિક વ્યાજ માત્ર ને માત્ર ત્રણ ટકા છે. દોસ્તો, આ ગવર્મેન્ટ યોજના છે, આની અંદર એકદમ નોર્મલ વ્યાજ હોય છે. એટલે જો બેંકો અથવા તો ફાઇનાન્સમાંથી જો તમે લોન કરાવો છો એના કરતી ભલે તમને આ લોન થોડી ડિલે થાય, થોડો ટાઈમ લાગે, પ્રોસેસ પ્રોસેસિંગ વધારે હોય છે. જ્યારે તમે ઓનલાઈન અરજી કરો ત્યારબાદ તમને એક્સેપ્ટ થાય ત્યારબાદ તમારે રૂબરૂ ડોક્યુમેન્ટ ત્યાં જમા કરાવવા જવાનું હોય છે. બે ત્રણ ગાંધીનગરના ધક્કા થશે, પરંતુ આ લોન આપણા માટે ફાયદારૂપ છે. જે લોનની આપણે વાત કરીએ એની અંદર કોણ અરજી કરી શકે? તો દોસ્તો, એની અંદર સ્પષ્ટ લખેલું છે કે આ યોજનાની અંદર આ યોજના માત્ર ને માત્ર અનુસૂચિત જાતિના ભાઈઓ માટે છે. એટલે અનુસૂચિત જાતિની અંદર જે મિત્રો આવતા હોય એ તમામ આ યોજનાનો લાભ લઈ શકે છે અને એમની વાર્ષિક આવક મર્યાદાની પણ લિમિટ છે. વાર્ષિક આવક જેની છ લાખથી નીચે હોય તે તમામ લોકો આની અંદર અરજી કરી શકે છે. એટલે તમામ મિત્રોને જે અનુસૂચિત જાતિની અંદર જે મિત્રો આવે છે એ તમામને કહું છું કે જો તમે આ યોજનામાંથી કોઈ પણ એક યોજનાનો લાભ લેવા માંગતો હોવ માગતા હોય તો અવશ્ય અરજી કરજો. યોજના ચાલુ છે અને ઓનલાઈન અરજી કર્યા બાદ સ્ટેપ બાય સ્ટેપ તમારે જે પ્રોસેસ કરવાની હોય એ કરજો અને તમારે ટૂંક સમયની અંદર સમથિંગ છ થી સાત મહિનાની અંદર આ પેમેન્ટ આવી જતું હોય છે મારા ખ્યાલથી. એટલે જે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય અવશ્ય અરજી કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.